વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરણ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધીશ્વર પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી ભારત સહિત અન્ય છ દેશોમાં મળીને કુલ 108 સ્થળ પર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે તાલુકાના કાયાવરોહણ ગામે યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં 108 યુનિટ બ્લડનું ડોનેશન કરાયું હતું, જેમાં આજુબાજુના ગામના હરિભક્તો અને નાગરિકો દ્વારા રક્તદાન કરાયું હતું. તો વડતાલ વાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોના પ્રતિષ્ઠાના 200મા વર્ષના પાટોત્સવ વર્ષ તથા પરમ પૂજ્ય 1008 શ્રી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75મા પ્રાગટ્ય વર્ષ નિમિત્તે ભારત, America, Canada, England, Australia, Dubai વગેરે દેશોમાં એકસાથે એક જ તારીખ, એક જ સમયે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. જેના ભાગરૂપ કાયાવરોહણ મુકામે હરિભક્તો દ્વારા કુલ 108 યુનિટ બ્લડનું રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સરપંચ હિતેશભાઈ પટેલ, ઉપસરપંચ નીરજભાઈ, રિપીટ, ઉપસરપંચ નીરવભાઈ પટેલ અને મોટી સંખ્યામાં હરિભક્તો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.